નાડાતોડ ગામની અંદર જે સોશિયલ મીડિયાની અંદર મનરેગા વિશેની બહુ ચર્ચા ચાલી રહી છે, તેના વિશે શું કહેશો ભાઈ?
પહેલા તો હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે તમે જે સોશિયલ મીડિયાની વાત કરી, એમાં એવું છે કે મારા ગામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં ઘણી બધી સમસ્યાઓ છે, નાની મોટી. જો તમને જણાવવા જઈએ તો આખો આખો દિવસ જતો રહ્યું છે. હવે આપણે જે આ જગ્યા પેલા દેખી રહ્યા છીએ એ જગ્યાની તમને વાત કરું. અમારા ગામની અંદર એવું છે કે આખા આખા રસ્તા ઉડાડી દેવા, રસ્તા ખોદવા, બનાવેલા રસ્તા બી ખોદવા, પછી લાભાર્થીઓને ઘર આંગણું આપીએ છીએ એમ કરીને નાનકડો ટુકડો ઘર આગળ કરીને આખા એના ઘરથી પાકા રસ્તા સુધીનો આખો રસ્તો બોલાડીને રસ્તો ઉડાવી દેવો, એના પૈસા ઉચાપત કરી નાખવા. તેમજ લાભાર્થીનું કોઈ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ ઉપર તબેલા, કુવા, સંરક્ષણ દિવાલો આવા અનેક લાભો બોલાડી દેવા, જે લાભાર્થીને કોઈ જાણ હોતી નથી. અને ઓનલાઈન તો આના બધા જે છે રિપોર્ટ એ બતાવતા જ હોય છે. એટલે એના અનુસંધાનમાં મેં બારિયાથી માંડીને ગાંધીનગર સુધી દરેક જગ્યાએ અરજી આપી હતી.
મેહુલભાઈ, જે આ મનરેગા વિશેને જે રોજગારી મળે છે, લાભાર્થીઓને મળે છે, તે લોકોને લાભાર્થી પૂરે મળી શકે ખરી?
એમાં એવું છે કે આ લોકો લાભાર્થી છટકે નહીં, લાભાર્થીનું મન દુભાય નહીં, એ રીતે સંડોવણી કરીને એવી રીતે મસ્ત પ્લાનિંગથી લોકો લાભ બી આપે છે અને એના પૈસા બી ઉડાવે છે.
મેહુલભાઈ, જ્યારે આ અરજી તમે આપી છે, તમને ન્યાય મળશે ખરો?
હવે એમાં એવું છે કે અમે ગાંધીજીના રસ્તે ચાલવાવાળા માણસ છીએ. થોડોક સમય લાગશે, અમને બી વિશ્વાસ છે ભારતની ન્યાય પ્રણાલી પર કે સમય લાગશે પણ આનો ન્યાય ચોક્કસ મળશે, પૂરેપૂરો વિશ્વાસ છે અમને. અને અમે અહીંયા ન્યાય ન મળે તો અમે હાઈકોર્ટ સુધી પણ લડી લેવાના મૂડમાં છીએ.
બરાબર છે. જો મેહુલભાઈ, તો હવે આને પછી તમે શું કરીશું?
હવે આના પછી અમે જે એનો ટાઈમ પિરિયડ છે, જે અરજી કરી છે એનો, એના પછી જે ગાંધીનગરની ટીમ છે, દાહોદની ટીમ છે, એમનો અમુક સમય હોય છે કે આટલા સમય પછી આ ટીમ આવી શકે, આટલા સમય પછી આ ટીમ. એનો અમે અત્યારે રાહ દેખી રહ્યા છે કે તપાસ ટીમ આવે. બારિયાની ટીમ આવી હતી. એમાં એવું છે કે એ લોકોએ એમના જે કામ કરેલા છે તો એ લઈ જઈને એમની મનમાની મુજબ એ લોકો રસ્તો બતાવી રહ્યા છે બધા કામો. બાકી જે જગ્યાએ કામ નથી થયા તો એ લોકો જવાબ બી નથી દેતા અને તપાસ બી પૂર્ણ થવા દેતા નથી. એ લોકોનું પ્લાનિંગ જ હોય કે આપણે તપાસ આવે એટલે તપાસ દરમિયાન માથાકૂટ કરી નાખી, જેથી તપાસ અધિકારીઓ એમની રીતે બી પાછા જતા રહે અને તપાસ પૂર્ણ થાય નહીં. પરંતુ અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે જો આમાં તપાસ થશે અને સત્ય જો બહાર આવશે ને તો ખૂબ મોટો પર્દાફાશ થશે. એમાં હું તો બધું જાણું જ છું ઓનલાઈન, મારા ગામના દરેક લોકો જાણશે ને તો ચોંકી જાય એ રીતનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે.
જો મેહુલભાઈ, જે બારિયાની ટીમ આવી હતી ત્યારે તમને જાણ કરી હતી?
હા, મને જાણ કરી હતી તે દિવસે 15 તારીખ 15/7.
બરાબર.
તો એ દિવસે તપાસ દરમિયાન હું બી ત્યાં ગયો હતો ઘટના સ્થળ પર. તો આજે અમારા સામેવાળા છે એ લોકોએ મારી જોડે ઝપાઝપી કરી. ત્યાંથી તપાસ અધિકારીઓ પછી રવાના થઈ ગયા, હું બી ત્યાંથી રવાના થઈ ગયો. એટલે આ લોકોનું એક પ્લાનિંગ જ હોય છે કે આપણે ગામમાં કોઈ અવાજ ઉઠાવે નહીં, અવાજ દબાવવા માટે આ લોકો અવનવા પ્રયાસો કરી રહ્યા છે. મારી ઉપર બી એ લોકોએ અવનવા પ્રયાસ જે કરવાના હતા બધા કરી થાક્યા, પરંતુ આપણે પૂરેપૂરા લડી લેવાના મૂડમાં છીએ. કોઈ કાળે આપણે
કયા કયા તમારા ગામની અંદર કામોનો ભ્રષ્ટાચાર થયો છે?
આમ તો જોવા જઈએ તો સરકાર તરફથી જે યોજનાઓ આવે છે, કેટલ શેડ જેને આપણે તબેલા કહેવામાં આવે છે, પછી સરદાર આવાસ યોજના છે જેમાં લાભાર્થીને મકાન બનાવી આપવામાં આવે છે, પછી કુવા કરીને આવે છે, જૂથ કુવા, પછી સંરક્ષણ દિવાલો, પછી માટી મેન્ટલ રસ્તાઓ તેમજ આરસીસી રસ્તાઓ.
બરાબર. બરાબર છે. બરાબર. બરાબર.
આમ દરેક પ્રકારની નાની મોટી યોજનાઓ સરકાર તરફથી આવતી રહે છે.
બરાબર.
આ લોકોએ ખૂબ યોજનાપૂર્વક એમાં ભ્રષ્ટાચાર કર્યો છે. જે બી લાભાર્થી હોય એ લાભાર્થીને આ લોકો શું કરી રહ્યા છે કે ભાઈ તારા નામનું ઘર આંગણું આવેલું છે, આ રીતે લાભાર્થીને લોભામણી લાલચ આપે.
બરાબર.
અને આપણે ઉપરથી દેખવા જઈએ તો ઘર આંગણાની કોઈ યોજના સરકાર તરફથી છે નહીં.
બરાબર.
યોજના જે છે ઘર આંગણાની એ બ્લોક પાથરવા માટેની હોય છે, જે તે વ્યક્તિને બ્લોક આપવામાં આવે.
બરાબર.
એટલે આ લોકો આરસીસી નું બાણું આપીને આવે, જેને લાભાર્થીને વ્યક્તિને જરૂરિયાત તો હોય, એટલે એ લોકો લાભાર્થી તો હા જ કહેવાનું કે હા ભાઈ મારે લાભ જોઈએ છે, ઘર આંગણાની જરૂર છે.
બરાબર. છે.
તો ઘર આંગણું આપીએ એમ કરીને 40 થી 50 ફૂટનો ટુકડો કરી દેવાનો અને લાભાર્થીની જાણની બહાર એ લોકો પાકા રસ્તા સુધીનો આખો રસ્તો બોલાડી દે.
બરાબર.
એ રીતે ગામમાં અનેક લાભાર્થીઓના નામે રસ્તા પાકા બોલાડીને, આરસીસી બોલાડીને, માટી મેન્ટલ બોલાડીને, એક જ ફળિયાની અંદર દાખલા તરીકે 4 ઘરો હોય ને તો 4 ઘરોમાં છેડેવાળું ઘર, વચ્ચેવાળું ઘર અને પેલું ઘર, આ બધાના નામે રસ્તો પાકા રસ્તા સુધી બોલાડીને પૈસા ઉચાપત થઈ ગયેલા છે.
બરાબર.
હવે તમે વિચારો કે ફળિયામાં જવા માટે કોઈ બી એક જ રસ્તો હોય, એક ફળિયામાં જવા માટે કે 4-5 રસ્તા હોતા નથી.
બરાબર.
તો મારું એમ કહેવું છે કે તમે સાચા જ છો તો તપાસ થવા દો ને. આ તપાસ થાય તો જ ખબર પડે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે.
બરાબર.
આપણે અરજી એના માટે કરી છે કે આ હકીકત શું છે જાણવા માટે અરજી કરી છે, કે તમે ખોટા છો એવું આપણે કહેતા નથી, કે તમે સાચા છો એવું નથી કહેતા. એ અરજીના માધ્યમથી તપાસ થશે અને તપાસ દરમિયાન પછી અધિકારી આપણાને કહેશે કે હકીકત શું છે ગામમાં. એટલે આમ જોવા જઈએ તો ઘણો બધો ભ્રષ્ટાચાર થયો છે. તપાસ આવનાર સમયમાં તપાસ આવે એ જ મારી આશા છે.
મેહુલભાઈ, તો આ લાભાર્થીઓ તેમની સામે અવાજ કેમ નહીં ઉઠાવતા?
આમાં એવું છે કે ઘણા લાભાર્થીઓ આ બધી યોજનાઓના જાણકાર છે, ઘણા લાભાર્થીઓ જાણકાર બી નથી. હવે કોઈ બી લાભાર્થીને દાખલા તરીકે કેટલ શેડ જોવાની યોજનાની જરૂરિયાત હોય તો એ માણસ એના માટે એને કાગળ આપે છે. તો આ લોકો એ કરી રહ્યા છે કે એના નામે બીજી ઘણી બધી યોજનાઓના પૈસા ઉચ્ચાપત થઈ ગયા હોય છે, પણ અમને કોઈ જાણ હોતી નથી. હવે આ સમયમાં એવું છે કે સત્તા સામે શાન ઠેકાણે એવી વાત છે, એટલે કોઈ બી વ્યક્તિ હોય સત્તાધારી સામે બોલવા માટે તૈયાર ના હોય. તમે બી સમજી શકો છો, હું બી સમજી શકું છું ને તમારી ચેનલ માધ્યમથી દેખતા લોકો બી સમજી શકે છે કે સત્તા સામે અવાજ ઉઠાવવા માટે લોઢાના ચણા ચાવવા બરાબર છે.
બરાબર. તમારા ગામોની અંદર કેટલા કામોનો રિપોર્ટ છે?
મારા ગામની અંદર છેલ્લા 5 વર્ષમાં ખાલી મનરેગા યોજના છે એમાં જ 700થી વધુ કામો બોલાડ્યા છે. હજી બીજી 14મું નાણાં પંચ, 15મું નાણાં પંચ, તાલુકા પંચાયતની ગ્રાન્ટો, તેમજ જિલ્લા પંચાયત, સંસદ સભ્ય, ધારાસભ્ય, આદિવાસી વિસ્તારની જે ટ્રાઇબલ એરિયાની આવી નાની મોટી યોજનાઓ આવે છે. એમાં દરેકમાં જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે. આપણે ખાલી મનરેગાની વાત કરીએ, કેમ કે અરજી મેં ફક્ત ને ફક્ત મનરેગાની અત્યારે કરી છે, તો એમાં 700થી વધુ કામો છેલ્લા 5 વર્ષમાં બોલાડ્યા છે એ લોકોએ. એમાં ઘણા બધા કામો એવા છે કે સ્થળ પર થયેલા નથી. જો આ દરેક કામો જો લાભાર્થીને પૂરેપૂરા મળી ગયા હોય તો આજે મારા ગામનો દરેક નાગરિક કોઈ પણ પ્રકારનું અગવડતા અનુભવતો ના હોય. અવર જવરથી માંડીને ઘરની અંદર સુખ સુવિધાઓ, દરેકને કુવા મળી ગયા હોય. કેમ કે મારા ગામના તમે જોવા જઈએ તો 400થી 500 ઘર છે. આપણે એ ઘરના 5થી 6 મતદાન ગણીએ તો મારા ચોપડે જે છે મારા ગામનું મતદાન 3000નું છે. તો એના અનુસંધાને આપણે અંદાજ લગાવી શકીએ કે 400થી 500 ઘર હોઈ શકે. તો 700થી વધુ તો લોકોએ કામો બોલાડીએ છે. જો આ દરેક કામો દરેક વ્યક્તિને મળી ગયા હોય અને થયા હોય ને, તો અત્યારે મારા ગામનો જે નાગરિક મોટા પ્રમાણમાં જે બહાર કામ માટે જાય છે અને જે મજૂરી કરી રહ્યા છે, મહેનત મજૂરી, એમાં સરળતા થતી, પરંતુ આમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને પૈસા ઉચાપત થયેલા છે.
આ કામોના પૈસા કઈ રીતના ઉચાપત કર્યો છે?
આમાં એવું છે કે જોબ કાર્ડ કરીને જે એક આવે છે લાભધારક માટે, એમાં લોકોએ મારા ગામના જે વસતા નાગરિકો છે એમના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ રેશન કાર્ડ, જે આપણે બેંકમાં અકાઉન્ટ ખોલવા માટે જેટલા જેટલા પુરાવા જોઈએ એવા પુરાવા તેમજ સિમ કાર્ડ તમને લાભ આપવાના છે એવું જણાવીને એકઠા કરી લીધા છે. અને બેંકમાં ખાતા, નવા સિમ કાર્ડ, આ બધું જ એમનું એમના ઘરે ઉપલબ્ધ કરી દીધું છે. જેથી સરકાર તરફથી જે બી પૈસા આવે એ દરેક પૈસા એ લોકો એમનો ટેકનિશિયન એમના ઘરે બી એક રાખ્યો છે કે જે આ પૈસા સગે વગે કરવાનું કામ કરે છે. અને એમાં એ કરતા કરતા બીજા જે વૃદ્ધ પેન્શન છે, પછી આજે 2000 રૂપિયા જે આવે છે ખેતી માટેના, 7/12/8માં જેનું નામ હોય એમને 2-2 હજાર રૂપિયાનો લાભ મળે છે. આવા ઘણા બધા પૈસા જે છે, જે પેલા જોબ કાર્ડ વાળા જે ખાતામાં પૈસા ડાયવર્ટ થઈ જાય છે, તો એનો બી લાભ મોટા ભાગના લોકોને મળતો નથી. આ લોકો પોતાના ઘરે ફિંગર પાડવા માટે કે ગમે તે હોય પૈસા ઉપાડવા માટે જે બી ઉપલબ્ધ કરવું પડતું હોય, એ સંપૂર્ણ રીતે સામ દામ દંડભેદ વાપરીને પૈસા એ લોકો ઊંચાપાત કરી રહ્યા છે. અને માલ મટીરિયલની વાત કરીએ, માલ મટીરિયલમાં એવું છે કે એમને લાગતી વળગતી જે એજન્સીઓ હોય, આપણને ખ્યાલ નથી, એ તો હવે આપણે અરજી કરી છે, એમાં રિપોર્ટમાં ખ્યાલ આવશે જ. એ એજન્સીઓ થકી મટીરિયલના પૈસા ઉપડી ગયા છે. આ રીતે ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ અમને માહિતી આપવા બદલ મેહુલભાઈ. Nidar Media Samacharની અંદર તમને ધન્યવાદ કરીએ છીએ.
ઓકે, હું બી તમારું સ્વાગત કરું.